ઓક્સિજન જોઈએ. ઓક્સિજન, અત્યારે આપણે કોરોના ગયો ત્યારે ઓક્સિજનના બાટલા વધુમાં વધુ માત્રામાં અને વધુમાં વધુ મૂલ્યમાં વહેંચાતા હતા. લોકો મન ફાવે તે મૂલ્ય લગાવી અને વહેંચતા હતા, કેમ કે લોકોને આવશ્યકતા હતી. આવશ્યકતા હતી ને, લોકો સમજી ગયા હતા કે ગમે તે કરે લેવું તો પડશે. તો લોકોએ મન ફાવે તેવા મૂલ્ય લગાવી દીધા અને અધિક માત્રામાં ઓક્સિજનના બાટલા વેચાણા હતા, ઓક્સિજન વહેંચાણું હતું. તો એનાથી આપણે જાણી શકીએ છીએ કે હવે એવી કોઈ પરિસ્થિતિ આપણા જીવનમાં ફરી આવે તો આપણને ઓક્સિજનની કમી હોઈ શકે છે ભવિષ્યમાં. તો આપણે પહેલેથી જ તૈયારી કરીએ ને, ગૌમાતાનું દૂધ પીને, ગૌમાતાની આસપાસ રહીને, ગૌમાતાથી સાત્વિક ઉર્જા પ્રાપ્ત કરીને. તો ગૌમાતા આપણી આસપાસ રહે છે. ગૌમાતા જ સંસારમાં એક એવું જીવ છે જે ઓક્સિજન છોડે છે ને ઓક્સિજન લે છે. વૃક્ષો આપણે જોઈ શકીએ કે કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન છોડે છે. દરેક જીવ આપણે જોઈએ છીએ કે જે ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ છોડે છે. પણ ગૌમાતા જ એકમાત્ર એવું દિવ્ય જીવ છે જે ઓક્સિજન લે પણ છે અને ઓક્સિજન છોડે પણ છે. તો ગૌમાતાની આસપાસ રહેવાથી આપણને ઓક્સિજનની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા આપણી આસપાસ રહે છે તો આપણને અતિ સુખની પ્રાપ્તિ થાય છે, અતિ આનંદની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા જે ઘાસ ગ્રહણ કરે છે, જે પણ કોઈ ભોજન ગ્રહણ કરે છે, તો અગર એ ભોજન વિષઘાતક છે, અગર એ ભોજન એવું ગંદુ છે, અગર એમાં કોઈ વિષ છે, કીડા મકોડા છે, એ પણ અગર ગ્રહણ કરી લે છે, તો ગૌમાતાના દૂધ પર એ વિષની અસર થતી નથી. અર્થાત ગૌમાતામાં એટલી સામર્થ્યતા છે કે વિષને પચાવી શકે અને વિષની અસર ગૌમાતાના દૂધ પર થતી નથી. તો અર્થાત એ ગૌમાતાનું દૂધ આપણે પીએ છીએ તો એ દરેક પ્રકારથી લાભદાયક છે. ગૌમાતા પ્રદૂષણ મુક્ત પણ છે, પ્રદૂષણ મુક્ત કરાવે છે મનુષ્યોને. ગૌમાતા જે સ્થાન પર રહે છે ત્યાં ઓક્સિજન વારંવાર વારંવાર ઓક્સિજનનો પ્રભાવ વધતો રહે છે. તો જે રીતે વૃક્ષો પર્યાવરણને આવશ્યક છે, વૃક્ષો આપણને આવશ્યક છે, એટલી જ ગૌમાતા પણ આપણને આવશ્યકતા છે. એટલી જ ગૌમાતાની આપણને આવશ્યકતા છે. ગૌમાતા પ્રદૂષણને રોકી શકે છે. ગૌમાતા પોતાની સાત્વિક ઉર્જાથી પ્રદૂષણ મુક્ત કરી શકે છે. જે ભયંકરથી ભયંકર વિકિરણો હોય એને નષ્ટ કરી શકે છે.